નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, જો તમે ડિસેમ્બર બે હજાર ઓગણીસથી ફેબ્રુઆરી બે હજાર સુધીના બે હજાર વીસ સુધીના કરંટ અફેર્સના બસો સિત્તેર ટોપ મોસ્ટ આઈએમપી બસો સિત્તેર પ્રશ્નો લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ ફક્ત ઓનલી પંદર રૂપીસમાં તમને એ પ્રશ્નો મળી જશે. તો ચલો મિત્રો, હવે આજે કરંટ અફેર્સ ફેબ્રુઆરી બે હજાર વીસના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જોઈ લઈએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ફેબ્રુઆરી બે હજાર વીસના કરંટ અફેર્સના પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, પ્રવાસી ભારતીય કેન્દ્ર હવે કયા નામે ઓળખાશે? તો સુષ્મા સ્વરાજ ભવન તરીકે ઓળખાશે. એફઆઈએચ આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘ એવોર્ડ બે હજાર ઓગણીસ જીતનારો ભારતનો પહેલો ખેલાડી કોણ બન્યો? મનપ્રીત સિંઘ. તાજેતરમાં ડેવિડ ડેન પુરસ્કાર કોને મળ્યો? ગીતા સેનને. યુએઈ ક્રિકેટના ડાયરેક્ટર કોણ બન્યા? રોબિન સિંઘ. પાંચમો question, I C A I Institute of Chartered Accountants of ઇન્ડિયાના અધ્યક્ષ કોણ બન્યા? Atul Kumar Gupta. All India Chess Federation એઆઈસીએફના અધ્યક્ષ કોણ બન્યા? અજય પટેલ. યુનાઇટેડ નેશન જલવાયુ શિખર સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો બ્રિટનમાં. બ્રાન્ડ મૂલ્યમાં સૌથી વધારો ધરાવતી બેંક કઈ બની? ઇન્ડસલેન્ડ બેંક. સીએએ, એનસીઆર અને એનપીઆરના વિરોધમાં પ્રસ્તાવ પાસ કરનારું ભારતનો પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ કયો બન્યો? પાંડુચેરી. દસમો ક્વેશ્ચન, સીએએના વિરોધમાં બિલ વિધાનસભામાં પાસ કરનાર પ્રથમ રાજ્ય કેરળ. અગિયાર, ભારતમાં સીએમએસ કોપ તેરનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો ભારતમાં વન્ય પ્રાણીઓના સંરક્ષણ માટે ચર્ચા કરવા, ભવિષ્યની રણનીતિઓ તૈયાર કરવા ગુજરાતના ગાંધીનગરમાં, યાદ રાખજો મિત્રો, ગાંધીનગરમાં સીએમએસ કોપ તેરનું આયોજન કરવામાં આવશે, જે સત્તરથી બાવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. એ કાર્યક્રમ વિશે આગળ માહિતી લઈ લઈએ તો આ આ કાર્યક્રમમાં યજમાન તરીકે ભારતને આગામી ત્રણ વર્ષ માટે પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવશે. ભારત સરકાર ઓગણીસો ત્યાસીથી સ્થાનાંતરિત વન્ય પ્રાણીઓના સંરક્ષણ સંમેલન સીએમએસ સાથે કરારબદ્ધ છે. ભારત સરકાર આ સ્થાનાંતરિત દરિયાઈ જાતિઓ પ્રજાતિઓની સુરક્ષા અને સંરક્ષણ માટે જરૂરી પગલાં લઈ રહી છે, તેમજ એમના સંરક્ષણ અને બચાવ માટેની યોજનાની તૈયારી કરી છે, જે માટે સાત જાતિઓ જેમ કે ડુગોંગ, વેલ, શાર્ક, સમુદ્રી કાચબો બે પ્રજાતિઓની ઓળખ કરાઈ છે.
સીએમએસ કોપ તેરની મેજબાનીએ ભારતમાં વન્ય પ્રાણી સંરક્ષણ તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સત્તર ફેબ્રુઆરી બે હજાર વીસને સોમવારે સીએમએસ કોપ તેરનું વિડીયો કોન્ફરન્સ માધ્યમથી ઉદ્ઘાટન કરશે. સોળ અને સત્તર ફેબ્રુઆરી દરમિયાન કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રી શ્રી પ્રકાશ જાવડેકર વિશેષ ઉપસ્થિતિ રહેશે. સીએમએસ કોપ તેરમાં ઉપસ્થિત રહેશે એકસો ત્રીસ દેશોના પ્રતિનિધિઓ, પ્રખ્યાત સંરક્ષણવાદીઓ અને વન્ય પ્રાણી સંરક્ષણના ક્ષેત્રમાં કાર્યરત આંતરરાષ્ટ્રીય એનજીઓ સીઓપીમાં ભાગ લેશે. પંદર અને સોળ ફેબ્રુઆરીએ પૂર્વ સીઓપી બેઠકો, જેમાં સ્ટેક હોલ્ડર સંવાદ, ઉચ્ચ સ્તરની સેગમેન્ટ મિટિંગ અને ચેમ્પિયન નાઇટ એવોર્ડ સહિતના સમારોહ યોજાશે. કોપનું ઉદ્ઘાટન સમારોહ અને પૂર્ણ સત્ર સત્તર ફેબ્રુઆરી યોજાશે. ત્યારબાદ બાવીસ ફેબ્રુઆરીના રોજ સમાપન સમારોહ સુધી સાઇડ ઇવેન્ટ્સ અને વર્કિંગ ગ્રુપની બેઠકો થશે. આ સાથે જ ઘણી બધી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પ્રદર્શન ક્ષેત્રમાં વન્ય પ્રાણી સંરક્ષણની શ્રેષ્ઠ પ્રથાઓનું પ્રદર્શિત કરશે. ભારતમાં સીએમએસ કોપ તેરની થીમ છે, યાદ રાખજો મિત્રો, સ્થળાંતરિત પ્રજાતિઓ ગ્રહને જોડે છે અને અમે તેમનું ઘરમાં સ્વાગત કરીએ છીએ. આ બે હજાર વીસ સીએમએસ કોપ તેરની થીમ છે. સીએમએસ સીઓપી તેરનો લોગો દક્ષિણ ભારતના પરંપરાગત આર્ટ ફોર્મ કોલામથી પ્રેરિત છે. સીએમએસ સીઓપી તેરના લોગોમાં કોલમ આર્ટ ફોર્મનો ઉપયોગ ભારતમાં અમૂર ફાલ્કન, હમ્પબેક વેલ અને દરિયાઈ કાચબા જેવી મુખ્ય સ્થળાંતર પ્રજાતિઓને દર્શાવવા માટે કરવામાં આવે છે. સીએમએસ સીઓપી તેર Gibby the great Indian bustard માટેનો માસ્કોટ એ એક ગંભીર રીતે લુપ્ત થતી પ્રજાતિ છે, જેને વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અંતર્ગત સર્વોચ્ચ સંરક્ષણનો દરજ્જો આપવામાં આવ્યો છે. સેન્ટ્રલ એશિયન ફ્લાયવે સીએએફ, કે જે આર્કટિક અને ભારતીય મહાસાગરો વચ્ચેના ક્ષેત્રને આવરી લેતા પ્રમુખ પક્ષી ફ્લાયવે નેટવર્કનો ભારત પણ એક ભાગ છે, એટલે કે ઓછામાં ઓછા બસો ઓગણએંસીની વસ્તીમાંથી એકસો બ્યાસી સ્થળાંતરિત પ્રજાતિઓને આવરી લે છે, જેમાં ઓગણત્રીસ વૈશ્વિક સ્તરે જોખમી જાહેર થયેલી જાતિઓ પણ છે. યજમાન તરીકે બેઠક બાદના સમયગાળા દરમિયાન ભારતને પ્રમુખ તરીકે નામિત કરવામાં આવશે. સીઓપીના પ્રમુખ પદને રાજકીય નેતૃત્વ પ્રદાન કરવાનું અને સકારાત્મક પરિણામોની આપવાનું કામ સોંપવામાં આવ્યું છે, જે સંમેલનના ઉદ્દેશોને આગળ ધપાવશે, જેમાં પાર્ટીઓના સંમેલન દ્વારા અપનાવવામાં આવેલા ઠરાવો અને નિર્ણયોના અમલીકરણ માટેના પ્રયત્નોનો સમાવેશ થાય છે.
ખોરાક, સૂર્યપ્રકાશ, તાપમાન, આબોહવા વગેરે જેવા વિવિધ પરિબળોને લીધે જુદા જુદા સમય દરમિયાન જંગલી પ્રાણીઓની સ્થળાંતરિત પ્રજાતિઓ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે. પક્ષીઓ અને સસ્તન પ્રાણીઓમાં મૂળ નિવાસસ્થાનથી અન્ય સ્થળ વચ્ચેનું સ્થળાંતર અથવા હિલચાલ કેટલીકવાર હજારો કિલોમીટર માઇલ સુધી હોય છે. સ્થળાંતર રૂટમાં સામાન્ય રીતે માળખાની સાઇટ્સ, સંવર્ધન સાઇટ્સ, પ્રાધાન્યવાળા ખોરાકની ઉપલબ્ધતા અને દરેક સ્થળાંતર પહેલાં અને પછી યોગ્ય રહેઠાણની ઉપલબ્ધતા હોવી જરૂરી છે. ભારત વન્ય પ્રાણી સૃષ્ટિની એક સ્થળાંતરિત પ્રજાતિઓનું ઘર છે, જેમાં snow cheetah, Amur falcons, bar-headed geese, black necked cranes, દરિયાઈ કાચબા, ડંપોક્સ, હમ્પબેક વ્હેલ વગેરેનો સમાવેશ છે અને સાઇબેરિયન ક્રેન્સ ઓગણીસો અઠ્ઠાણું, મરીન ટર્ટલ્સ બે હજાર સાત, ડુગોંગ્સ બે હજાર આઠ અને રેપ્ટર્સ બે હજાર સોળના સંરક્ષણ અને સંચાલન પર સીએમએસ સાથે કાયદેસર રીતે બંધનકર્તા એમઓયુ પર હસ્તાક્ષર પણ કર્યા છે. હવે બારમો ક્વેશ્ચન, સિત્યોતેરમી રાષ્ટ્રીય સિનિયર સ્ક્વોશ ચેમ્પિયનશિપમાં મહિલા સિંગલ્સનો ખિતાબ કોણ જીત્યું? જોશના ચિનપ્પાએ, જ્યારે પુરુષ સિંગલ્સનો ખિતાબ સૌરવ ઘોષલે જીત્યો. ભારતના નવા નાણાં સચિવ કોણ બનશે? દેબાશીષ પાંડા. ગો એરના સીઈઓ સીઈઓ કોણ બન્યા? વિનય દુબે. ઇન્ડિયન એચીવર એવોર્ડ બે હજાર વીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા? ડોક્ટર સોહિની શાસ્ત્રીને. પવનહંસ લિમિટેડના અધ્યક્ષ અને મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યા? સંજીવ રાઝદાન. સ્ટાર્ટઅપને મજબૂતી દેવા માટે ઓડિશા સરકારે કઈ બેંક સાથે સમજૂતી કરી? એચડીએફસી બેંક જોડે. વૃક્ષારોપણ વધારવા માટે પ્યાર કા પૌધા નામની પહેલી કઈ રાજ્ય સરકારે શરૂ કરી? બિહાર રાજ્ય સરકારે. ઇસરો દ્વારા સ્થપાયેલી New Space India Limited N S I L ના અધ્યક્ષ કોણ બન્યા? જી નારાયણ. વીસ, તાજેતરમાં કયા ગિટાર વાદકનું નિધન થયું? સોનમ શેરપાનું. બાયો એશિયા સમિટ બે હજાર વીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? હૈદરાબાદમાં. હવે બાવીસમાં ક્વેશ્ચનમાં પાસઠમો જે ફિલ્મફેર એવોર્ડ બે હજાર વીસ થયો એના વિશે માહિતી લઈ લઈએ. ટાઈમ્સ ગ્રુપ દ્વારા ઓગણીસો ચોપનથી ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. કોના દ્વારા? ટાઈમ્સ ગ્રુપ દ્વારા. આ વખતે તેમનું આયોજન ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ, ગુવાહાટીમાં કરવામાં આવ્યું છે. સૌથી વધુ એવોર્ડ ફિલ્મ ગુલી બોય, યાદ રાખજો મિત્રો, ફિલ્મ ગુલી બોય એ જગ્યા મેળવી. બેસ્ટ એક્ટરમાં રણવીર સિંઘ ફિલ્મ ગુલી બોય માટે, best actress Alia Bhatt film Gully Boy માટે, best director Zoya Akhtar film Gully Boy અને best film Gully Boy. Critics best film Article પંદર.
બેસ્ટ પ્લેબેક સિંગર પુરુષ અરિજીત સિંહ, બેસ્ટ પ્લેબેક સિંગર મહિલા શિલ્પા રાવ, લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ રમેશ સિપ્પી. ત્રેવીસમો ક્વેશ્ચન, જુનિયર પુરુષ હોકી બે હજાર એકવીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો ભારતમાં. ચોવીસ, રમતગમતનો ઓસ્કાર સમાન લોરેન્સ સ્પોર્ટ્સ મોમેન્ટ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? સચિન તેંડુલકરને. તો મિત્રો, આ હતા થોડા આપણા બે ફેબ્રુઆરી બે હજાર વીસના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. અને ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીના મહત્ત્વના બસો સિત્તેર પ્રશ્નો જો તમે ડાઉનલોડ કરવા માંગતા હોય પીડીએફ સ્વરૂપે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, જેમાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.